Hello friend, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી WebSankul Official YouTube channel પર. તો ફાઇનલી વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાના ગુડ ન્યૂઝ આવ્યા છે પોલીસ ભરતીને લઈને. તો મહત્વની અપડેટ આપવાની છે અને મારી સાથે છે દિશાંત સાહેબ. Most welcome.
Thank you સાહેબ.
ચાલો, આવી જાઓ, આવી જાઓ. સાહેબ મારી સાથે છે અને ડિસ્કસ કરવાનું છે. સાહેબ, નવી પોલીસ ભરતીને લઈને એક અપડેટ આવી છે.
સાહેબ, 2025 અને 26નું વર્ષ છે સાહેબ. પોલીસ constable માટે સોનાના અક્ષરે કંડારવાનું છે, કારણ કે ઘણી બધી ભરતીની ઓલરેડી ચાલુ છે.
100%.
અને અત્યારે એક ગુડ ન્યૂઝ પણ આવી છે વિદ્યાર્થી મિત્રો માટે કે જે પણ વિદ્યાર્થીને નાની એવી સાહેબ 1 સેકન્ડ, 2 સેકન્ડ, 10 સેકન્ડ માટે રનિંગ રહી ગયું હોય તેને હા, મેસેજ છે, મહેનત કરી છે,
હા સાહેબ, ઘણા સ્ટુડન્ટના મેસેજ આવ્યો આ વખતે કે બહુ મહેનત કરી હતી પણ 1-2 સેકન્ડ, 5 સેકન્ડ અથવા કોઈ ઇન્જરી થઈ ગઈ હોય એવા બી ઘણા મેસેજ આવ્યા.
5 સેકન્ડ માટે ઇન્જરી થઈ છે,
તો એક ગુડ ન્યૂઝ આવ્યા છે, ફરી એક સાહેબ મોકો ક્રિએટ થયો છે એ વિદ્યાર્થી મિત્રો માટે.
થયો છે. સાચી વાત છે સાહેબ. આ તક કહેવાય. આ તકને હવે વિદ્યાર્થી મિત્રો ઝડપી લેવાની છે. જે આપણે ભૂલ કરી છે આ ભૂલને એલિમિનેશન કરીને હવે જે નવી તમારા માટે મહત્વની અપડેટ કહેવાય એને ઝડપીને આપણે આગળ વધવાનું છે. અને જેને ખાખી જોઈએ છે એના માટે આ સાહેબ હારામાં હારા ન્યૂઝ કહેવાય, રાઈટ?
100% સાહેબ. ઓકે, અને જે ઓલરેડી પાસ આઉટ થઈ ગયા છે, બરાબર, એ લોકોને તો આમ ડબલ કોન્ફિડન્સ આવી જશે.
સાચી વાત, સાચી વાત છે.
ચાલો, ડન. તો મામા આવી જાઓ, મોસ્ટ મોસ્ટ welcome. પેલા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. એક વખત બધા આવી જાય પછી સાહેબ આપણે શરૂઆત કરવાની છે.
શરૂઆત કરીએ, બરાબર છે.
ચાલો, ડન.
બધા જ વિદ્યાર્થી મિત્રો પોતાના સગા વાળા સ્નેહી સંબંધી બધાને આ લેક્ચરની લિંક બેટા શેર કરી દેજો.
હા, ચલો સાહેબ, આ કાલથી જ આ ન્યૂઝમાં ચર્ચામાં હતું કે નવી પોલીસ ભરતીને લઈને ધીમે ધીમે અપડેટ બહાર નીકળી હતી, પણ આજના મોસ્ટ ઓફ બધા ન્યૂઝપેપરમાં છે.
ચર્ચામાં છે, આવી છે. સાચી વાત છે.
હા, તો એક આ ન્યૂઝપેપરની અંદર જે બી અપડેટ આવેલી છે તો એને લઈને ચર્ચા કરવાના છીએ.
અને સાહેબ ખાસ આ ભરતી છે એ નાની મોટી ન કહેવાય. નોર્મલી ભરતી છે 1000 છે, 2000 છે એવી આવતી હોય, પણ બહુ વિશાળ સંખ્યામાં ભરતી આવવાની છે.
100%.
એટલા માટે વિદ્યાર્થીએ હવે એવું રાખવાનું કે 2025 અને 2026માં કોઈ પણ ભોગે ને કોઈ પણ સંજોગે આપણે તો એક સરકારી નોકરી આવી જ જવાની છે, આવી જ જવાની છે. હવે બાકી શું છે? તો એક મહેનતમાં બાકી છે, રાઈટ? હવે જે તક મળી છે આ તકને ઝડપી લેવાની અને આ તક મળી છે એનો સદુપયોગ કરીને, સમયનો સદુપયોગ કરીને આપણે 2025-26ની જે પણ સરકારી ભરતી, ને સાહેબ આ તો બહુ વિશાળ કહેવાય, એટલે વિદ્યાર્થી એક સીટની જરૂર હોય, રાઈટ?
100% સાહેબ. હા,
આ એક સીટમાં તો આપણે આવી જ જવાનું છે બેટા.
ઓકે સાહેબ, કોમ્પિટિટિવ ફિલ્ડ છે ને, આમ કહેવાય ને અરબી રેસના ઘોડા જેવું છે, એક નહીં તો બીજી, બીજી નહીં તો ત્રીજી.
સાચી વાત છે. બીજી તો ત્રીજી.
પણ સાહેબ, મેં આજ મારે લગભગ 11મું વર્ષ હશે સ્પર્ધાત્મક પરીક્ષાના ફિલ્ડમાં.
સાચી વાત છે.
મેં ઘણા એવા સ્ટુડન્ટને જોયા છે સાહેબ, ક્યાંક ને ક્યાંક તો એ સેટ થઈ જ જાય.
થઈ જ જાય 100%.
જે એક્ઝામની તૈયારી કરતા હોય ને, આ નહીં તો બીજી જગ્યાએ, બીજી નહીં તો ત્રીજી જગ્યાએ, ક્યાંક ને ક્યાંક સેટ થઈ જાય.
સાચી વાત છે,
તો જે મહેનતુ વિદ્યાર્થીઓ છે ને એ ક્યાંક ને ક્યાંક તો લાગી જ જતા હોય છે.
સાચી વાત,
પણ ઘણા એવાય જોયા સાહેબ કે નથી જ લાગી શકતા.
સાચી વાત છે.
તો એનું કારણ શું છે સાહેબ? ભરતી આવે ત્યાર પાછી તૈયારીને એવું કરે, જાગે, પછી પાછી વહી જાય, પાછું બધું મૂકી દે.
ત્યારે જાગે, પૂરું કરે, મૂકી દે છે.
તો આવી રીતનું રહેશે તો બહુ લોચા થઈ જશે.
સાહેબ, સ્પર્ધાત્મક પરીક્ષાનો એક જ ગોલ્ડન નિયમ કે નિરંતર પ્રયાસ રાખો એટલે ચોક્કસ સફળતા
હા, નિરંતર પ્રયાસ, ચોક્કસ સફળતા મળે સાહેબ.
સફળતા
દિલથી મહેનત કરી હોય ને તો વહેલા કે મોડી સફળતા મળે, મળે ને મળે જ.
કરવાની. મોડા, સાચી વાત છે. મળે ને મળે જ,
બરાબર. સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પાસ થઈ ગયા હોય ને એને બી તમે પૂછશો તો આ જ વસ્તુ કહેશે કે એક નિરંતર તમે તૈયારી ચાલુ રાખો તો ક્યાંક ને ક્યાંક તો સાહેબ મેળ પડી જ જશે.
એ જ કે છે, પડી જ જાય.
ચાલો સાહેબ, હવે ધીમે ધીમે આવી રહ્યા છે તો આપણે અપડેટ આપી દઈએ.
હા છે, આપી દઈએ.
તો નવી પોલીસ ભરતીને લઈને મામા એક મહત્વની અપડેટ આવી છે. કાલથી ન્યૂઝમાં તો આવી ગયું હતું, આપણે સાહેબ બધું કન્ફર્મ થયું પછી જ આપણે કહેતા હોઈએ.
થયું છે, બરાબર છે.
તો સાહેબ આવી ગયું છે, પોલીસ બેડાની અંદર બીજા તબક્કાની ભરતી ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં બહાર પાડશે. સાહેબ, આના વિશે આપણે સ્ટુડન્ટને કહીએ.
ખાસ સાહેબ, આ ભરતી છે એવું કહેવા માંગે છે જુલાઈ મહિનામાં પૂરી થઈ જવાની છે, રાઈટ?
હા,
હાઈકોર્ટે સો મોટો લીધો છે કે ભાઈ ખાસ કરીને તમે ભરતી કરો ને ખાસ કરીને પોલીસમાં જે ખાલી જગ્યા છે એ વહેલીમાં વહેલી તકે ભરો.
ઓકે, હા
એટલા માટે પોલીસ ભરતી બોર્ડે સાહેબ તાજેતરમાં જ એક ટ્વિટર એકાઉન્ટ આપ્યું કે ખાસ કરીને તમે ડાયરેક્ટ આમાં અમારી જે મહત્વની અપડેટ છે
હા, 100% મહત્વની અપડેટ હોય ત્યાં જ મળી જાય.
ડાયરેક્ટ મળી રહેશે.
હા હા
ટ્વિટર એકાઉન્ટ 2 દી પહેલા આવી ગયું છે. અને હવે પાછું એવું કીધું છે કે ભાઈ આ ભરતી અમે જુલાઈ માસમાં કમ્પ્લીટ કરી નાખશું અને જે વિદ્યાર્થી તૈયારી કરે છે એને બધા નિરંતર પ્રયાસ ચાલુ જ રખાય, કારણ કે તમારી પાછી ભરતી ને સાહેબ નાની મોટી નથી, એ બહુ મોટો આંકડો આપ્યો છે 14,283, રાઈટ?
હા, ઓકે.
283
14,283 બીજા તબક્કાની, એટલે આ ભરતી જે આવવાની છે.
આ ભરતી છે, આવવાની છે સાહેબ, રાઈટ?
હા, તો મોટી ભરતી છે, આના કરતા વધારે ને 11,000 જે છે અત્યારે.
બહુ મોટી કહેવાય, 11,000 કરતા વધારે કહેવાય સાહેબ.
તો સાહેબ અમુક ચૂકી ગયા છે આ ભરતીની અંદર દોડમાં કે એમાં કોઈ ઇન્જરીના કારણે, વોટેવર કોઈ બી રીઝન હોય સાહેબ, સેકન્ડો માટે રહી ગયા હોય તો એના માટે પોઝિટિવ ન્યૂઝ છે સાહેબ.
દોડમાં છે, બરાબર છે, રહી ગયા હોય,
અમુક સ્ટુડન્ટનું સપન જ એ હોય, આપણે એમ કહી કે લાગી જશો એક નહીં તો બીજી, પણ અમુક સ્ટુડન્ટનો સાહેબ એવો જ વર્ગ છે, ખાખી સિવાય વાત નહીં, કે ભાઈ ખાખી એક જ આપણે ઓકે એની જ તૈયારી કરી છે, એ નહીં તો બીજું નહીં.
સાચી વાત છે, સાચી વાત છે. ખાખી સિવાય વાત નહીં, સાચી વાત છે.
તો સાહેબ એવો એક વર્ગ છે.
એટલે સાહેબ ઘણા સ્વપ્ન લઈને જન્મ હોય છે. ઘણા એવું હોય છે મારે પીએસઆઈ નથી બનવું, constable બનવું છે. ઘણા એમ છે સાહેબ મારે પીએસઆઈ એટલે પીએસઆઈ જવું છે.
હા
સાહેબ રાજકોટમાં પણ એવું ઘણા બધા વિદ્યાર્થી એવા હશે કે ખાસ કરીને આખા ગુજરાતમાં કે સાહેબ ખાખી સિવાય મારે બીજું કંઈ જોતું નથી, તમે મને જીપીએસસી ક્લાસ 1 2 છે, ઘણા બધા રસ્તા દેખાડશો, પણ મારે તો ખાખી પહેરવા જ માટે જન્મો છો.
હા
તો આવા વિદ્યાર્થી માટે ખાસ આ ઉત્તમ તક કહેવાય બેટા, સમયનો સદુપયોગ કરવાનો છે. અને આપણે રહી ગયા છે, આપણે નાની મોટી ભૂલ કરી હશે ભાઈ કે દોડવા આપણે એક મહિના પહેલા જ ગયા હશું, અઠવાડિયા પહેલા જ જઈ ગયા હશું અને પછી વધારે ખેંચાઈ ગયું હોય છે. આમાં તો એવું હોય કે સાહેબ હું છેલ્લા અઠવાડિયામાં દોડી લઈશ અને દોડવા દોડવામાં ખેંચાઈ ગયું હોય, નાની મોટી ઇન્જરી આવી હોય, તો વિદ્યાર્થી એટલા માટે તમારે હંમેશા યાદ રાખવાનું છે જે ભૂલ કરી છે એને આપણે બાકાત કરી દેવાની.
હા સાહેબ, હા હા, ખેંચાઈ ગયું હોય, નાની મોટી ઇન્જરી સાહેબ. હા, 100%.
હવે આ સાહેબ નિરંતર પ્રયાસ ઘણો બધો સમય આપ્યો છે, એને કીધું ઓગસ્ટ અને સપ્ટેમ્બર, જો આટલા મહિના સુધી સતત દોડ્યા રાખે તો વિદ્યાર્થી આરામથી સાહેબ પૂરું થઈ જવાનું છે, રાઈટ?
હા, બરાબર, 100%.
વજન વધારે છે, XYZ ગમે પ્રોબ્લેમ છે કે બધું સાહેબ આમાં સોલ્વ થઈ જાય, રાઈટ?
તો સાહેબ બહુ પહેલા આ બધી માહિતી આપણને આવી ગઈ છે. તો સાહેબ પહેલા જે વર્તમાન ભરતી છે એમાં શારીરિક કસોટી એમણે કીધું છે કે માર્ચ મહિનાની અંદર પૂરી થઈ જવાની છે.
બરોબર છે. પેલી માર્ચે પૂરી સાહેબ,
હા, અને એ લોકો એવું કહે છે કે જે વર્તમાન ભરતી ચાલુ છે એની લેખિત પરીક્ષા જે છે એ કંઈક મે સુધીની અંદર પૂરી કરવાની છે.
મે મહિને પૂરી થઈ જશે,
પછી તરત સાહેબ એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને બધું એ લોકો એવું કહે છે કે જે અત્યારે ચાલી રહી છે જે ભરતી એ જુલાઈ મહિનાની અંદર પૂરી થઈ જશે.
વેરીફિકેશન આવી જશે. સંપૂર્ણ પૂર્ણ, સંપૂર્ણ પૂર્ણ.
એટલે જે લોકો ઓલરેડી પાસ આઉટ થઈ ગયા છે આ ભરતીની અંદર ગ્રાઉન્ડમાં, તો સાહેબ એને ચાલવાનું રહેશે કે જુલાઈ સુધીમાં બધું પૂરું થઈ જશે.
હજી ભાઈ સાહેબ ઘણા વિદ્યાર્થી આ ભરતીના છે, એ જો સુતા હોય તો બેટા જાગી જાજો, કારણ કે પોલીસ ભરતી બોર્ડે ઓલરેડી કીધું છે કે પીએસઆઈ માર્ચના એન્ડિંગમાં અથવા એપ્રિલના પહેલા વીકમાં લેવાના છે અને એપ્રિલના બીજા અથવા સાહેબ ત્રીજા વીકમાં constable લઈ લેવાના છે.
હા, એપ્રિલના પહેલા વીકમાં. એટલે constable ના સ્ટુડન્ટ તમે રેડી રહેજો.
હા હા,
આ જે અત્યારે વર્તમાન ભરતી ચાલે છે એને એમ હશે કે સાહેબ બહુ ટાઈમ મળી જશે, એવું નહીં થાય, બરાબર?
મળી રહેશે. સાચી વાત છે, નહીં થાય.
પછી ધ્રાસકો લાગે સાહેબ કે આવી ગઈ.
સાચી વાત છે, આવી ગઈ,
આ પીએસઆઈમાં અમુકને તો હથિયાર જ મૂકી દે સાહેબ કે હવે થોડી થાય.
મૂકી દે. સાચી વાત છે
એટલે ભાઈ પહેલેથી તૈયારી કરવાની હોય.
સાહેબ, કરવાની છે સાહેબ. ઓલું લખવાનું હોય ભેગું નહીં થાય, આ ભેગું નહીં થાય, પણ બેટા ઓલરેડી તમને અગાઉથી કહી દે છે, તો હંમેશા યાદ રાખવાનું છે. આ સાહેબ જુલાઈ અને ઓગસ્ટમાં કેટલા મહિના પહેલા કીધું છે? 5 મહિના અગાઉ જો જાણકારી આપી હોય ને હવે તો ભરતી કરવાના જ છે, કે હાઈકોર્ટે સો મોટો લીધો છે, એટલે ફરજિયાત બેટા ભરતી આવવાની છે.
100% સાહેબ. હા હા,
આમાં કોઈ પણ જાતનું એવું નથી કે સાહેબ નહીં આવે ને લેટ આવશે આમ તેમ, બેટા ભરતી આવવાની જ છે. આપણે શું કરવાની છે? મહેનત.
ચાલો સાહેબ રેડી. તો વર્તમાન ભરતી આ વખતે જુલાઈમાં પૂરી થઈ જશે અને પછી જે નવી ભરતી ચાલુ થવાની છે બીજા તબક્કાની, અને એ ચાલુ થશે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરની અંદર આ મહિનામાં બહાર પાડવામાં આવશે.
પૂરી થઈ જશે બીજા તબક્કાની સપ્ટેમ્બર 12
તો સાહેબ આ ફાઇનલ છે અને જગ્યાનો એક આંકડો આવી ગયો છે ખાલી જગ્યાને લઈને 14,283.
ત્યાંસી.
તો સાહેબ આ એક મોટી ભરતી છે, ઓકે, એક મોટી તક છે, તો આ તકને તમારે વ્યવસ્થિત રીતે અવસરમાં બદલવાની છે.
સાચી વાત છે,
ચલો સાહેબ, બીજા સ્ટુડન્ટ બધા કમેન્ટ કરી રહ્યા છે, બધી માહિતી આપીએ છીએ ભાઈ. તો સાહેબ આ તમને કમ્પ્લીટ કહી દીધી, જે આપણી પાસે અપડેટ હતી એ સંપૂર્ણપણે આપણે અપડેટ આપી દીધેલી છે.
બરાબર છે,
કારણ કે સાહેબ ઘણા બધાએ કહેવાય ને, આપણા બધાએ કીધેલું છે કે દેશની અંદર ઘણું બધું નુકસાન થાય છે, તો ત્યારે પોલીસ ફોર્સ ઓછું હોય છે.
થાય છે. હા બરાબર સાહેબ. અને હંમેશા સાહેબ કોઈ પણ આપણે ક્રાઇમ જો ગમે ત્યાં કોઈ પણ ઘટના જો અહીંયા હંમેશા પોલીસ આગળ હોય.
હા, તો હા, કોઈ પણ ઘટના જો, હા 100% સાહેબ.
તમે કોરોના જુઓ કે કોઈ પણ જો, પોલીસ હંમેશા અમે એ જ જગ્યા ઘટે છે, એટલા માટે સરકારે કીધું અમે પોલીસ બેડામાં વધારે ભરતી કરશું સાહેબ.
હા હા, તો એક સરસ મજાનું છે. ઓકે, ગુડ ન્યૂઝ છે તમારા માટે. જય માતાજી ઓલ ઓફ you. તો જે બી રહી ગયા છો, ઓકે, તો પોઝિટિવ રહ્યો, બરાબર? આ નહીં તો ચલો હવે નેક્સ્ટ આવશે. હંમેશની માટે પોઝિટિવ રહેવાનું છે.
સાહેબ ઘણા બધા વિદ્યાર્થી એવા હોય કે સાહેબ મારે જોબની અતિશય જરૂરત છે, તો બેટા આ એને સમય એવો આપ્યો છે કે તમે જોબની સાથે તૈયારી સાહેબ થાય, બધું થઈ શકે, થઈ શકે, હા થઈ શકો.
એક પ્લાનિંગ થઈ શકે છે સાહેબ, વ્યવસ્થિત રીતે જોબ કરતા કરતા બી તમે આનું પ્લાનિંગ કરી શકો છો આ ભરતીને લઈને.
ચાલો ડન સાહેબ, તો આ રેડી એમને જે બી અપડેટ હતી, હજી આની અંદર કઈ કેટલી જગ્યા એવું બધું હજી આવશે, બરાબર?
સાચી વાત છે.
ડિટેલની અંદર અત્યારે આંકડો આવી ગયો છે, તો 100% પીએસઆઈ ની એની આવશે જ ભાઈ, બરાબર?
ડિટેલ આંકડો આવે છે.
ખાલી કોઈ પોલીસ constable ની તો સાહેબ આટલી જગ્યા નહીં હોય.
નહીં હોય, પીએસઆઈમાં હશે જ.
હા, પીએસઆઈ ની બી આવશે જ. ચાલો ડન. અને સાહેબ ઘણા બધા ન્યૂઝપેપર હતા આજના, મેં બધા કટિંગ ભેગા કર્યા, બધાની અંદર એક આંકડો બોલે છે.
હા, બરાબર છે.
19 સપ્ટેમ્બરની અંદર, ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર પોલીસ તંત્રની અંદર 14,000 માટેની, અને સાહેબ આ પૂરી થશે 2026ની અંદર.
એની અંદર 26માં, રાઈટ.
ઓકે, હા,
એટલા માટે હંમેશા જે અત્યારે બેટા તૈયારી કરી રહ્યા છો એ ખૂબ સારી કહેવાય, કારણ કે તમારે 2 વર્ષ જેવો સમય. આ વખતે જો રહી ગયા છો તો આપણે જરાય નિરાશ નહીં થવાનું, કારણ કે પાછળ એક ભગવાને આપણે તક આપી છે, રાઈટ. હંમેશા યાદ રાખજો કે આપણી એક ભૂલ થઈ ગઈ એ તો બધા માફ કરે, તો પાછી સામે બીજી તક તો છે ને ભાઈ, તો આ તકને આપણે ઝડપી જ લેવાની છે. એટલે હંમેશા યાદ રાખજો.
ઓકે. અમુક હા સાહેબ નાસીપાસ બહુ થઈ જાય કે યાર આટલી મહેનત કરી હતી, દોડમાં રહી ગયા, બરાબર?
હા, સાચી વાત. હા, રહી ગયા છે,
તો એવું નાસીપાસ નહીં થવાનું, આડાઅવળું વિચારવાનું ચાલુ કરી દે, હવે નથી આ ફિલ્ડમાં રહેવું, ઓકે બીજું ચાલુ કરી દે સાહેબ, એવા અનનેસેસરી વિચાર લાવવા દે.
નહીં થવાનું. હા હા સાહેબ, ઘણા એવું વિચાર્યું હોય કે આ 2025ની ભરતી મારે છેલ્લા, પછી મારે કોમ્પ્યુટરની તૈયારી જ નથી કરવી, પણ એવું ન હોય સાહેબ.
હા, કોમ્પ્યુટર એવું ન હોય,
14,000 ભરતી પાછી આપે છે, તમારે સાહેબ એક તૈયારી થઈ ગઈ હોય, એક લેવલની થઈ જ હોય. આપણે નાની મોટી કઈ ભૂલ કરી હોય એટલા માટે આપણે થયું હોય, પણ આ વખતે તમે જે ઇતિહાસ વાંચ્યો, ભૂગોળ વાંચ્યો, આ બધું પાછું કામ આવવાનું છે, કોઈ જાતનું ચેન્જ નથી થવાનું એમાં, એટલા માટે હા તૈયારી કરો.
ભૂલ કરી હોય 100%, એક જ વખત સાહેબ વ્યવસ્થિત તૈયારી કરી લેવાની, એટલે વાર્તા પૂરી.
સાચી
ચાલો ડન. અને સાહેબ એના માટે અત્યારે જે વર્તમાનમાં તૈયારી કરે છે એના માટે તો આ એક હેલ્પફુલ બેચ જ છે.
કરે છે 100% સાહેબ.
ઓકે, મેગા રિસ્પોન્સ છે સાહેબ. પીએસઆઈ નું તો એડમિશન ક્લોઝ છે ઓફલાઈનમાં, બરાબર?
ક્લોઝ કરવા પડ્યા આપણે
અને constable ની સાહેબ બહુ ડિમાન્ડ હતી, તો ઓફલાઈન પ્લસ ઓનલાઈન આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ હાઇબ્રિડ બેચ 17 ફેબ્રુઆરીથી.
હાઇબ્રિડ બેચ.
પહેલા દિવસે ઝાલા સાહેબનો લેક્ચર છે અને તરુણ સાહેબનું, પછી હું ને મારા મિત્ર પ્રશાંત સાહેબ છે, પછી મહેશ સાહેબ, વિશાલ સાહેબ છે, પછી પ્રશાંત સાહેબ અને સિંધી સાહેબ છે. ઓકે, તો મજબૂત ટીમ ગુજરાતની અંદર. ઓકે, ચહેરાઓ કાફી છે, સ્ટુડન્ટ ઓળખે છે. તો એક સરસ મજાની constable હાઇબ્રિડ બેચની પણ શરૂઆત થઈ ગઈ છે. આ જ ભરતીની અંદર રાહ નથી જોવી, આ જ ભરતીમાં પૂરું કરવું છે. તો સાહેબ એના માટે એક આ મદદરૂપ બેચ છે.
સાહેબ ખાસ હું એ પણ જણાવીશ કે વિદ્યાર્થી મિત્રો હવે પછી એવું ન કરે સાહેબ આપણે પીએસઆઈ એડમિશન બંધ કરી દીધા, હજી આ છોકરા આવે છે સાહેબ અમને એડમિશન આપો, પછી આપણે બેસાડવાની જગ્યા નથી રહેતી.
હા, 100%. ઓકે,
પછી આ બે સાહેબ ફૂલ થઈ જાય ને પછી પાછા વિદ્યાર્થી એવું કહેશે કે સાહેબ હજી જગ્યા આપો, પણ બેટા આ તમારા માટે છેલ્લો ચાન્સ કહેવાય. તો constable ની આ બેચ છે એનો સંપૂર્ણ લાભ લેજો. જે આજુબાજુમાં રહે છે ભાઈ, આમ સાહેબ સુરત રહે છે, વડોદરા છે, તેના માટે સાહેબ લાઈવ છે આપણે નજીકના છે.
એના માટે લાઈવ એક્સેસ. જો આજુબાજુ રહેતા હોય તો અહીંયા જ આવી જાઓ, બરાબર?
હા
ગાંધીનગર, અમદાવાદ આજુબાજુના હોય, દૂર રહો છો તો તમે લાઈવ એક્સેસ લઈ શકો છો.
હા બરાબર છે, લાઈવ
અને સાહેબ, એક પેપર સેટ બી છે. આ તો આ એક્ઝામ કે આવનારી એક્ઝામ બધે કામ લાગશે.
સાચી વાત છે, બધું જ કામ આવે.
તો 20 પેપર સેટ છે સાહેબ. આની અંદર મેથ્સ રિઝનિંગનું સોલ્યુશન બી આપ્યું છે પીડીએફ સ્વરૂપે, ક્યુઆર કોડથી સ્કેન કરો છો તો મજબૂત પેપર સેટ છે, તો આની બી તૈયારી કરી શકો છો.
સોલ્યુશન આપ્યું છે પીડીએફ સર. સાહેબ, આજે જ મનીષ સાહેબે સમજાવ્યું છે કે મોક ટેસ્ટનું કેટલું મહત્વ હોય. સાહેબ, આ પરીક્ષા પહેલાની પરીક્ષા કહેવાય.
હા, 100% સાહેબ.
તો વિદ્યાર્થી મિત્રો, હંમેશા યાદ રાખવાનું છે કે પેપર જેટલા વધારે દો એટલા મેરિટમાં આવવાના ચાન્સીસ વધી જાય બેટા. તો જેટલા મેક્સિમમ પેપર દેવાય એટલા બધા જ પેપર દેવાના, કારણ કે હંમેશા પરીક્ષા પહેલા સાહેબ, કોઈ પણ ક્રિકેટર જોઈએ આપણે તો નેટ પ્રેક્ટિસ કરીને ગયો હોય તો બીજે દિવસે સારામાં સારી સદી મારી જ શકે.
હા હા,
તો આ તો વિદ્યાર્થી માટે નેટ પ્રેક્ટિસ કહેવાય. તો ડેઈલી માટે અથવા તમારા ટાઈમે બેટા, સવારે આપો, સાંજે આપો, પણ એક પેપર ડેઈલી હવે આપવું જોઈએ, કારણ કે સમય ઓછો રહ્યો છે.
100% સાહેબ. હા, સીસીની કોઈ અપડેટ નથી આપણી પાસે. મજબૂત અપડેટ આવે ત્યારે જ આપણે પ્લેટફોર્મ ઉપરથી જાહેરાત થતી હોય છે. ઓકે, બાકાજીકી નથી, બરાબર? કન્ફર્મ ન્યૂઝ આવે સાહેબ. કાલે બી આપણે લાઈવ કરી જ શકતા હતા, પણ એવું નહીં, પહેલા અમે બી જોતા હોય ભાઈ, વ્યવસ્થિત ન્યૂઝ આપણી જોડે કન્ફર્મ આવે પછી જ તમારે સુધી અપડેટ પહોંચાડતા હોય.
કરી શકતા હોય સાહેબ,
એક ભાઈ કે મેરિટ કેટલું રહેશે? ઓકે, એ એલા પેપર ઉપર હોય, બરાબર?
પેપર આવવા દે પેલા.
એમ જૂના પેપરના મેરિટના આધારે એમ નામ ન ખબર પડે કે આટલા લાવી દ્યો આવી જાય, એ પેપર ઉપર હોય.
પેપર ઉપર હોય સાહેબ,
ચાલો, ડન. હા, ડેમો માટે આવી જજો ઝાલા પ્રવીણસિંહભાઈ, બરાબર? એક વખત કોલ કરી દેજો, એટલે શું જગ્યા બગ્યાને લઈને, કારણ કે પીએસઆઈ જેવું જ આમાં થવાનું છે.
થવાનું છે
હું જ આજે મારું જ લેક્ચર સાહેબ પીએસઆઈમાં હતું, અત્યારે જ પતાવીને આવ્યો.
સાહેબ.
જગ્યા નહીં અને constable ની પણ એટલી જ ઇન્ક્વાયરી, તો પોગી જજો.
જગ્યાની સાચી વાત છે
ઓકે, નવી ભરતીમાં બિન હથિયારી, ઓકે, એનું હજી કલ્પેશભાઈ કન્ફર્મ કંઈ નથી આવ્યું કે સાહેબ કેટલી પીએસઆઈ ની આવશે ને એ બધું આંકડો આપ્યો છે, એટલે કંઈક આવશે ખરા, બરાબર?
સાહેબ. ભરતીનો આંકડો આપ્યો છે,
ડિટેલ આવશે એટલે આપણે 100% માહિતી આપી દઈશું. પીઆઈ ના નથી ન્યૂઝ, બરાબર? તો આ બધી તમને એક સાહેબ નવા આવ્યા હતા એને ફરી કહી દઈએ, બરાબર? નવી પોલીસ ભરતીને લઈને અપડેટ, બીજા તબક્કાની ભરતી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બહાર પડશે, તો મજબૂત તૈયારી રાખજો. જેને ખાખીનું સપનું છે, આ વખતે કદાચ ચુકાઈ ગયા હોય તો સાહેબ હજુ એ તૈયારીને જાળવી રાખે, ક્યાંક ને ક્યાંક તો 100% તમે ગોઠવાઈ જશો.
ચાલુ જ રાખવાની છે, 100% છે,
ચલો, હેલ્પલાઇન નંબર આમાં આપેલા છે, એના ઉપર તમે કોલ કરી દેજો, બરાબર? આ રહ્યા 3-4 હેલ્પલાઇન નંબર આપ્યા છે, એકાદામાં રિંગ કરી દેજો, બરાબર? એટલે તમારે વાંધો નહીં આવે. ચલો, એક જ વખત વ્યવસ્થિત તૈયારી કરવાની. અરુણ ડામોરભાઈ કહે છે 100% ડિટેલમાં એક વખત કરી નાખો, પછી ખાલી એક્ઝામના પેપરની જ રાહ હોય, ક્યાંક ને ક્યાંક તો સાહેબ ગોઠવાઈ જ જાય.
ગોઠવાય જાય.
તો આટલે સુધીની અપડેટ હતી મામા. ફરી કંઈક અપડેટ આવશે, ફરી હું ને સાહેબ હાજર થઈશું, તો ત્યાં સુધી જોતા રહો WebSankul. Thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.